બનાસકાંઠા જિલ્લાના થરાદ માર્કેટ યાર્ડમાં આજે ડિજિટલ યુગની શરૂઆત થઈ છે. માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલે હરાજી પ્રક્રિયા સંભાળતા 10 કર્મચારીઓને ટેબ્લેટનું વિતરણ કરાયું હતું. આ ટેબ્લેટથી હરાજી પ્રક્રિયામાં નોંધપાત્ર સુધારો આવશે. કર્મચારીઓ હવે ડિજિટલ માધ્યમથી હરાજીની કામગીરી કરશે, જેના કારણે પ્રક્રિયા વધુ પારદર્શક બનશે, સાથે જ સમયની પણ બચત રહેશે. ટેબ્લેટ દ્વારા રિયલ ટાઈમ ડેટા એન્ટ્રી શક્ય બનશે. આનાથી ખેડૂતો અને વેપારીઓને તાત્કાલિક માહિતી મળી રહેશે. વેપાર ધંધામાં પારદર્શિતા વધશે, ડેટાનું સંચાલન વધુ સરળ બનશે. ખેડૂતોને તેમના પાકનો યોગ્ય ભાવ મળવામાં મદદ થશે. વેપારીઓને પણ માલની ખરીદીમાં સરળતા રહેશે. આ પહેલથી માર્કેટ યાર્ડની કાર્યક્ષમતા વધશે અને સમગ્ર વ્યવસ્થા વધુ આધુનિક બનશે. એટલે કે થરાદ માર્કેટ યાર્ડમાં હવે ડિજિટલ ક્રાંતિ જોવા મળી રહી છે અને 10 જેટલા કર્મચારીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા છે. જો કે આના કારણે હરાજી પ્રક્રિયા વધુ ઝડપી બનશે.
ગઈકાલે જે અમે ટેબ્લેટનું વિતરણ કર્યું છે, એટલે અમારા જે કર્મચારી મિત્રો હતા, આટલા દિવસ ચોપડાથી કામ ચલાવતા હતા, એની જગ્યાએ અત્યારે જે હરાજી ઓક્શન થાય છે એ ટેબ્લેટ દ્વારા થશે. એને લીધે વેપારી મિત્રોને, ખેડૂતો મિત્રોને ઝડપથી એની માહિતી મળશે. એ માટે અમે કર્મચારીઓને ટેબ્લેટ વિતરણ ગઈકાલે કરેલ છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.